આમોદ પંથકમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીની વિજિલન્સ ટીમે દરોડો પાડી પચીસ લાખની વીજ ચોરી પકડી. દક્ષિણ ગુજરાત વીજ કંપનીની વિજિલન્સ ટીમે આજરોજ સવારે લોકો મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે પોલીસને સાથે રાખી રેડ કરી હતી, જેમાં કુલ પચીસ લાખની વીજ ચોરી પકડાઈ હતી. વિજિલન્સ ટીમે મીટર તેમજ સર્વિસ વાયરો સહિતનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પંથકમાં આજરોજ વહેલી સવારે લોકો મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની વિજિલન્સ ટીમે આમોદ તાલુકાના આછોદ, મછાસરા, રોજા ટંકારિયા, નાહિયેર, ઇંટોલા, બુવા, નવાવાડિયા, માતર, તેગવા, નીણમ, રોજ, શ્રીકોઠી જેવા ગામોમાં દરોડા પાડી લંગર નાખીને તેમજ મીટર સાથે છેડછાડ કરી વીજ ચોરી કરતા ચુમ્મોલીસ કેસ ઝડપી પાડ્યા હતા, જેમાં વીજ ચોરોને કુલ પચીસ લાખનો વીજ દંડ ફટકારવામાં આવ્યો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ચાલીસ વિજિલન્સ ટીમે પોલીસ સાથે રાખીને દરોડો પાડતા વીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. વીજ કંપનીએ મીટર તેમજ સર્વિસ વાયર સહિતનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. V M P News, think positive.